વિનેશ ફોગાટના મુદ્દે આજે રાજ્યસભાની અંદર જબરજસ્ત હંગામો થયો, કારણ કે વિપક્ષ નેતા મલ્લિકાર્જુન ખડગેએ આ મુદ્દાને ઉઠાવવાની કોશિશ કરી તો સભાપતિ જગદીપ ધનખડે એની પરવાનગી આપી નહીં. નમસ્કાર દર્શક મિત્રો, રેસલિંગની ફાઇનલમાં પહોંચેલી ભારતની દીકરી વિનેશ ફોગાટ ગઈકાલે ઓલિમ્પિકની મેચમાંથી બહાર થઈ ગઈ. એ મુદ્દા ઉપર આજે રાજ્યસભાની અંદર જબરજસ્ત હંગામો થયો અને હંગામો એવો થયો કે સગા સભાપતિ જગદીપ ધનખડ પોતાનો પદ છોડીને ચાલ્યા ગયા અને એમણે જબરજસ્ત નારાજગી પણ વ્યક્ત કરી. તો આ આખી ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વિનેશ ફોગાટના મુદ્દે આજે રાજ્યસભાની અંદર જબરજસ્ત હંગામો થયો, કારણ કે વિપક્ષ નેતા મલ્લિકાર્જુન ખડગેએ આ મુદ્દાને ઉઠાવવાની કોશિશ કરી તો સભાપતિ જગદીપ ધનખડે એની પરવાનગી આપી નહીં. એ પછી ટીએમસીના સાંસદ છે ડેરેક ઓ બ્રાયન, એમણે ઊંચા અવાજે ફરીથી આ મુદ્દાને ઉછાળ્યો અને એમણે જોરશોરથી પોતાની વાત કહેવાની શરૂ કરી. તો જગદીપ ધનખડે એમને ચેતવણી આપી અને એમ કીધું કે જો તમે ફરી આવી હરકત કરી તો તમને બહારનો દરવાજો દેખાડી દેવામાં આવશે, તમને બહાર મોકલી દેવામાં આવશે. સભાપતિ જગદીપ ધનખડે એમ કીધું કે વિનેશના મુદ્દે આખો દેશ દુઃખી છે, બધા જ દુઃખી છે. અમે વિનેશને જે સંભવિત જે આપવાનું હશે એ બધી જ આપવાની કોશિશ કરીશું, એને જે સન્માનની જરૂર હશે એ બધું સન્માન આપવામાં આવશે, પરંતુ મહેરબાની કરીને આ મુદ્દા ઉપર રાજકારણ નહીં કરો. જ્યારે સભાપતિ આટલું બોલ્યા એટલી વારમાં કોંગ્રેસના અને ટીએમસીના જે સાંસદો છે એ વોકઆઉટ કરી ગયા અને હંગામો રાજ્યસભાની અંદર ચાલુ જ રહ્યો. એટલે સભાપતિએ નારાજ થઈને એમ કીધું કે માનનીય સભ્યો, આ પવિત્ર ગૃહને તમે અરાજકતાનું કેન્દ્ર બનાવવું એ ભારતીય લોકશાહી પર હુમલો, ચેરમેનની ગરિમાનું અપમાન અને શારીરિક રીતે પડકારજનક બનાવવું, આ બધું જ અભદ્ર છે અને તે મર્યાદા પારનું આચરણ છે. એમણે એમ કીધું કે આ ગૃહ અત્યારે સત્તાધારી પાર્ટીના પ્રમુખને જોઈ રહ્યું છે, વિરોધ પક્ષના અધ્યક્ષની હાજરીને પણ જોઈ રહ્યું છે અને હાલના દિવસોની અંદર હું એ વાત પણ જોઈ રહ્યો છું કે જે રીતે શબ્દોથી, પત્રના માધ્યમથી, અખબારના માધ્યમથી ખોટી ખોટી જે ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે અને એ પડકાર મારા માટે નથી, એ જે ચુનૌતીઓ છે એ મારા માટે નથી, પરંતુ સભાપતિના પદ માટે છે. લોકો એવું માની રહ્યા છે, લોકો એવું વિચારી રહ્યા છે કે જે વ્યક્તિ સભાપતિના પદ ઉપર બેઠા છે એ પદને લાયક નથી. એમણે જયરામ રમેશને પણ ખખડાવ્યા, કારણ કે જયરામ રમેશ વચ્ચે વચ્ચે વાત પર હસી રહ્યા હતા, તો જગ સભાપતિ જગદીપ ધનખડે એમને બી ખખડાવ્યા અને કીધું તમે હસો નહીં અને તમારી આદત વિશે હું સારી રીતે જાણું છું. સાથે સાથે એમણે એ વાતની પણ નારાજગી વ્યક્ત કરી કે મને ગૃહનું જેટલું સમર્થન મળવું જોઈએ એટલું સમર્થન મળતું નથી, મારા પ્રયાસની અંદર કોઈ ખામી નથી, ગૃહ વ્યવસ્થિત રીતે ચાલે એના માટે હું પૂરતા પ્રયાસ કરી રહ્યો છું, મારા પ્રયાસની અંદર સહેજ પણ ખામી નથી. આમ બોલીને એમણે એમ કીધું કે આ અત્યારે જે રાજ્યસભાની અંદર જે માહોલ ઊભો થયો છે અને જે અત્યારે વાતાવરણ છે એ જોતાં મને થોડાક સમય માટે હું મારી જાતને આ પદ ઉપર બેસવા માટે સક્ષમ સમજતો નથી, એમ કહીને જગદીશ ધનખડ સભામાંથી નીકળી ગયા. એમણે એમ કીધું, કોંગ્રેસના સાંસદ રણદીપ સુરજેવાલાએ એમ કીધું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જો યુક્રેનની લડાઈ અટકાવી શકતા હોય તો વિનેશ ફોગટને ન્યાય અપાવે, એવી એમણે માંગણી કરી. મતલબમાં આજે રાજ્યસભાની અંદર જબરજસ્ત હંગામો વિનેશ ફોગાટના મુદ્દે થયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.